નમસ્કાર ખેડૂત મિત્રો. પીએમ કિસાનના 19મા હપ્તાને લઈને નવી તારીખ બહાર આવી ગઈ છે મિત્રો. હા મિત્રો, ફેબ્રુઆરીમાં જે હપ્તો આવવાનો છે એની તારીખ જાહેર થઈ ગઈ છે અને હાલની જે તાજી તારીખ છે. તેમજ મિત્રો, 6000ના બદલે આ હપ્તો 10,000 રૂપિયા થવાનો છે એવા પણ એક મહત્ત્વના ન્યૂઝ અને સમાચાર આવી ગયા છે મિત્રો. આ તમામ માહિતી આ વિડીયોમાં જોશું. વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો. લાઇક, કોમેન્ટ આગળ શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી તમામ ખેડૂતો સુધી પહોંચી જાય મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો આ પીએમ કિસાનની નવી તારીખ છે જે ફેબ્રુઆરીમાં આવવાનો છે હપ્તો, એની વાત આપણે કરીએ. આમાં હાલની તાજી જ માહિતી છે મિત્રો. લોકસભાની બેઠકમાં નિર્મલા સીતારમન દ્વારા મિત્રો ફરી ખેડૂતોના હિત માટે મહત્વના પ્રશ્ન મૂકવામાં આવ્યા હતા. એ પ્રશ્નોમાં મહત્વનો એક પ્રશ્ન એ પણ હતો કે ખેડૂતોના હપ્તા વિશે, જે ખેડૂતોનો હપ્તો છે એ પૈસા વધારવા વિશે પ્રશ્ન મૂકવામાં આવ્યો હતો. નિર્મલા સીતારામન દ્વારા મહત્વની વાત કરતા ખેડૂતોના પક્ષ માટે એક અગત્યની વાત એવી કરી છે કે ખેડૂતો માટે પીએમ કિસાનના હપ્તા જે મળી રહ્યા છે વર્ષે 6000 રૂપિયા, તેના હવે 10,000 રૂપિયા કરવામાં આવશે. આવી મહત્વની વાત કરવામાં આવી હતી ખેડૂતો માટે. આ ખેડૂતો માટે એક મહત્વના અને ખુશીના સમાચાર છે. હવે આ જે હપ્તો છે 6000 મળતો હતો એનો 10,000 થવાનો છે એવા મહત્વના ન્યૂઝ સામે આવી રહ્યા છે. અને આ હપ્તો જે છે 6000નો 10,000નો ક્યારે થવાનો છે એવી વાત નથી કરી, પરંતુ આ હપ્તો 10,000નો થઈ શકે છે. 19મો હપ્તો કદાચ 10,000નો મળી શકે છે ખેડૂતોને, જે 10,000નો એટલે કે આખા વર્ષે 10,000નો મળે છે. કહેવાનો મતલબ દર વખત ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા પડતા હોય છે, તો આ વખત 2000 રૂપિયા લેખે ગણીએ તો એક વર્ષના 3 હપ્તા પડે અને 3 હપ્તાના 6000 રૂપિયા થાય, પરંતુ આખા વર્ષના 10,000 રૂપિયા નાખવાના છે. એટલે એ પ્રમાણે ગણીએ તો લગભગ ખેડૂતોના ખાતામાં એક હપ્તા લેખે લગભગ 3333 રૂપિયા જેટલા પડી શકે છે એક હપ્તાના. ટોટલ વર્ષે 10,000 રૂપિયા નાખવાના છે પીએમ કિસાનની યોજનામાં દરેક ખેડૂતોના ખાતામાં, એવી જાહેરાત કરવામાં આવી છે. એટલે પહેલાં 6000 વર્ષે મળતા, તો આ વખતથી હપ્તો વધારશે તો દરેક ખેડૂતોના ખાતામાં 6000ના બદલે 10,000 રૂપિયા પડશે. તેમજ મિત્રો, આગળ વાત કરીએ તો કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ એક મહત્વના ગુડ ન્યૂઝ ખેડૂતોને આપી દીધા છે મિત્રો. બિહારના એક કાર્યક્રમમાં હાજરી આપી હતી તેમણે, શિવરાજસિંહ ચૌહાણે, અને આ દરમિયાન તેમણે પીએમ કિસાનના 19મા હપ્તા વિશે મહત્વપૂર્ણ જાહેરાત કરી દીધી છે મિત્રો. શિવરાજસિંહ ચૌહાણ એ આપણા જે કૃષિ મંત્રી છે ભારતના, આપણા દેશના કૃષિ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ, અને એમણે જાહેરાત કરી દીધી છે પીએમ કિસાનના 19મા હપ્તાની તારીખને લઈને જાહેરાત આપી દીધી છે મિત્રો. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે 24મી ફેબ્રુઆરીના રોજ 19મો હપ્તો આવશે દરેક ખેડૂતોના ખાતામાં.
આ હપ્તો આવી જશે 24 ફેબ્રુઆરીના રોજ. પણ ખેડૂતોએ આ માટે મહત્વપૂર્ણ પ્રોસેસ પૂરી કરી લેવી જોઈએ, નહીતર હપ્તો અટકી શકે છે મિત્રો. તો મિત્રો, જે ખેડૂત મિત્રો છે એમના માટે મહત્વપૂર્ણ પ્રોસેસ કઈ કઈ છે એ વિશે પણ હું વાત કરી લેવામાં. તો મિત્રો, પહેલી વાત કે તમામ ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી કરી લેવું ફરજિયાત છે. તમામ ખેડૂત મિત્રોએ આ વાત ખાસ ધ્યાનમાં લેવી. તેમજ મિત્રો, બીજી વાત કે તમારો મોબાઈલ નંબર છે જે તમારે અપડેટ કરાવી લેવો જોઈએ મિત્રો. તમારો મોબાઈલ નંબર છે અપડેટ કરાવી લેવો જોઈએ. એના માટે તમારા ઓનલાઈન પ્રોસેસ પણ આ વિડીયોમાં બતાવીશું તમને. તેમજ મિત્રો, તમારે તમારું સ્ટેટસ ચેક કરતા રહેવું જોઈએ, એટલે કે તમારે તમારા પીએમ કિસાનના યોજનાના હપ્તા પડશે કે નહીં એ વિશે સ્ટેટસ તમારું ચેક કરતા રહેવું જોઈએ. તેમજ તમે તમારા આખા ગામનું લિસ્ટ પણ ચેક કરી શકો છો તમારા મોબાઈલ દ્વારા, એટલે કે તમે તમારા ગામમાં કેટલા લોકોને હપ્તો પડશે, કોને નહીં પડી શકે એ માટે બેનિફિશરી લિસ્ટ આવે છે, એ લિસ્ટ તમે ચેક કરી શકો છો તમારા મોબાઈલથી. તો એ પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ, વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો. ખાસ અને મહત્ત્વની વાત મિત્રો કે તમારા બેંક વિગતો પણ અપડેટ કરી લેવી જોઈએ, જેમ કે તમારું આધાર કાર્ડ સાથે બેંક ડિટેલ તેમજ બેંક સાથે આધાર કાર્ડ લિંક, આ વગેરે ડિટેલ તમારે ખાસ કરીને ચેક કરી લેવી જોઈએ, નહીતર 19મો હપ્તો તમારે અટકી શકે છે મિત્રો, ને પછી તમારે તકલીફ પડી શકે છે. તો એટલા માટે તમારે બેંકમાં જઈને આ તમામ વિગતો ફટાફટ ચેક કરી લેવી જોઈએ, કેમ કે 19મો હપ્તો 24 તારીખે એટલે કે 24 ફેબ્રુઆરીએ પડી જવાનો છે એવી જાહેરાત થઈ ગઈ છે.
તો મિત્રો, પહેલાં વાત કરી કે પીએમ કિસાનની જે તમામ પ્રોસેસ છે તમારે એ પૂર્ણ કરી લેવી છે. તો એ માટે આપણે ઓનલાઈન જવાનું છે. પીએમ કિસાનની વેબસાઇટ પર આપણે ઓનલાઈન જવાનું છે મિત્રો. એના માટે તમારે અહીંયા સર્ચ કરવાનું છે pmkisan.government.in, એવું તમારે સર્ચ કરવાનું છે. આ પહેલાં જ નંબરની વેબસાઇટ છે, એના પર ક્લિક કરી દેવાનું છે મિત્રો. એના પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું પેજ ખુલી જશે. અહીંયા મિત્રો, તમારે તમારા જે ઈ કેવાયસી કરી લેવાનું છે. અહીંયા ઈ કેવાયસી કરવા માટે આના પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે આધાર નંબર નાખી અને અહીંયા સર્ચ એવું લખેલું છે, એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. આ અહીંયા આ ખાનામાં આધાર નંબર નાખીને અહીંયા સર્ચ એવું લખેલું છે, એના પર ક્લિક કરી લેશો અને પછી તમારે ઓટીપી આવશે તમારા મોબાઈલ નંબરમાં. જે તમે મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક હશે એમાં ઓટીપી આવશે, એ ઓટીપી નાખી દેશો એટલે તમારે આધાર કાર્ડનું ઈ કેવાયસી થઈ જશે. તેમજ મિત્રો, આગળ વાત કરીએ તો નો અવર સ્ટેટસ એવું લખેલું છે, આ નીચે તમે જોઈ શકો છો. એના ઉપરથી તમે તમારું સ્ટેટસ જાણી શકો છો પીએમ કિસાનનું, તમારા ખાતામાં હપ્તો પડશે કે નહીં પડે 19મો એ તમે જાણી શકો છો.
અહીંયા તમે તમારો રજિસ્ટ્રેશન નંબર નાખી શકો છો અને આ જે કેપ્ચા છે એ નાખીને તમે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારો જે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન હશે પીએમ કિસાનના જે આ યોજના સાથે નંબર લિંક હશે મોબાઈલ નંબર, એના પર ઓટીપી આવી જશે અને ઓટીપી નાખીને તમે તમારું સ્ટેટસ ચેક કરી શકો છો પીએમ કિસાનનું કે 19મો હપ્તો પડશે કે નહીં, એ વિશે તમે માહિતી તમામે તમામ ચેક કરી શકો છો. આગળ વાત કરીએ મિત્રો, તો તમારે તમારા આખા ગામનું લિસ્ટ જોવું છે તો તમે અહીંયા બેનિફિશરી લિસ્ટ એવું લખેલું છે અહીંયા, આ નીચે તમે જોઈ શકો છો બેનિફિશરી લિસ્ટ, એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા તમારું સ્ટેટ એટલે કે આપણું રાજ્ય નાખવાનું આવશે. આપણે ગુજરાત નાખી લેશું. તમે જે જિલ્લામાં રહેશો એ જિલ્લો નાખવાનો આવશે. બીજા નંબર પર સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે તાલુકો નાખવાનો આવશે. નીચે બ્લોક નાખવાનો આવશે એટલે કે એ પણ તાલુકો સિલેક્ટ કરવાનો આવશે. અને તમારે અહીંયા વિલેજ એટલે કે ગામ, તમારું ગામનું નામ લખી દેવાનું છે. અહીંયા ગામ સિલેક્ટ કરવાનું આવી જશે. તેમજ અહીંયા તમે ગેટ રિપોર્ટ એના ઉપર ક્લિક કરશો એટલે તમારા આખા ગામનો રિપોર્ટ આવી જશે કે આ લાભાર્થીની આખી યાદી આવી જશે કે કોને કોને આ હપ્તો મળવા પાત્ર છે 19મો હપ્તો. તેમજ મિત્રો તમામે તમામ હપ્તા વિશે ચેક કરી શકો છો. જ્યારે હપ્તો આવવાનો હોય ત્યારે તમારે પહેલાં આ બેનિફિશરી લિસ્ટ ચેક કરી લેવાનું, કેટલા લાભાર્થીને આ યાદીમાં નામ છે, કોને હપ્તો આ મળવા પાત્ર છે એ ચેક કરી લેશો તો તમને ખબર પડી જશે કે હપ્તો મળવાનો છે. જો તમારું આ લિસ્ટમાં નામ ન હોય તો તમારે જે આધાર કાર્ડની eKYC કરાવી લેવાનું છે. તમે તમારે તમામ વિગતો જે કે તમારું નો અવર સ્ટેટસ પહેલાં ચેક કરવાનું છે. સ્ટેટસ ચેક કરીને તમારે તમારું પછી eKYC કરાવી લેવાનું છે. તેમજ તમારે બેંક સાથે તમારી મોબાઈલ નંબર અને તમારી આધાર કાર્ડની તમામ ડિટેલો જે લિંક કરવાની છે તમારા મોબાઈલ નંબરને, એ બધું બેંક વિગત એ તમામે તમામ તમારે ચેક કરતું રહેવાનું છે. તેમજ આગળ વાત કરીએ તો અપડેટ મોબાઈલ નંબર, મિત્રો તમારે મોબાઈલ નંબર અપડેટ કરાવી શકો છો આ યોજનામાં. તો અહીંયા જે અપડેટ મોબાઈલ નંબર છે એના પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા મોબાઈલ નંબર અપડેટ કરાવવા માટેનું આવું ખાનું આવી જશે. એમાં તમારે રજિસ્ટ્રેશન નંબર નાખી દેવાનો છે. રજિસ્ટ્રેશન નંબર નાખીને અહીંયા કેપ્ચા નાખી અને સર્ચ પર ક્લિક કરશો એટલે તમારે ઓટીપી આવશે. ઓટીપી નાખીને તમે તમારો મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અહીંયા નવો મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તેમજ તમારો જે રજિસ્ટ્રેશન નંબર પહેલાં જે છે એ ચેક કરવો હોય તો તમે અહીંયા નાવ અવર રજિસ્ટ્રેશન નંબર એના ઉપર ક્લિક કરી શકો છો. એના પર ક્લિક કરી અને તમે અહીંયા આધાર નંબર અથવા મોબાઈલ નંબર નાખી અને આ કેપ્ચા નાખીને તમે ગેટ મોબાઈલ ઓટીપી એના પર ક્લિક કરશો એટલે એક ઓટીપી આવી જશે. એ ઓટીપી આવી જશે એના પરથી તમે ચેક કરી શકો છો કે તમારો જૂનો નંબર કયો છે આ યોજના સાથે અપડેટ, એ પણ ચેક કરી શકો છો. તો આ હતી માહિતી મિત્રો. I hope કે આ માહિતી તમને સારી લાગી હશે મિત્રો. તમને આ માહિતી સારી લાગી હોય તો ચેનલને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરીને આગળ આ વિડીયો, આ માહિતી આગળ શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી તમામ વ્યક્તિ સુધી પહોંચી જાય અને તમામ વ્યક્તિને આ માહિતી મળી જાય. તો ચલો મિત્રો, મળીએ કોઈ પીએમ કિસાનની નવી યોજના હોય એ સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.